નમસ્કાર, શું નામ તમારું?
મહેશભાઈ ઈશ્વરભાઈ વાઘેલા, ગામ વટાદરા, ખંભાત.
ઓકે, તાલુકો? ઓકે, હવે તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બસો બાવન ચાલીસ જીરો એકત્રીસ.
ઓકે, હવે તમે netsurf કંપનીનો પાવડર કઈ ગાય ઉપર વાપર્યો છે?
આ આ ગાય છે ને દેશી ગાય, એની ઉપર.
આ દેશી ગાય ઉપર મિત્રો આ પેટવેટ પાવડર વાપર્યો છે, બતાવો છે. ઓકે, જે આ એક ખોરાક રૂપે એક પેટવેટ પાવડર બનાવ્યો netsurf કંપનીએ અને સાડત્રીસ કંટોથી કંટનથી બનાવેલો છે. એક ખોરાક જ છે, આ કોઈ કંઈ દવા નથી. તો આ પાવડર તમે શાના માટે લીધો હતો?
આ ગાયને છે ને છ મહિનાથી ગુલાબી કલરનું દૂધ આવે છે કાચરમાંથી.
ઓકે મિત્રો, આ ગાયને આ જ્યારે વહે આજે છ મહિના જેવું થયું, છ મહિનાથી જ્યારે વહ્યા પછી ગુલાબી દૂધ આવતું હતું, મિત્રોને એવું કહેવું છે, સાચી વાત છે ને?
હા,
તો ગુલાબી દૂધ આવતું હતું, તો એના માટે બહારના ખર્ચા જે ડૉક્ટરી અમૂલના કેટલા બોલાયા?
ચાર વિઝિટ બોલાવેલી.
ચાર વિઝિટ બોલાવી, તો ડૉક્ટરનું શું કહેવું હતું?
ડૉક્ટર એવું કહે છે ને આ શરીરમાં પ્રોબ્લેમ છે એટલે રહેશે કે પછી પેલું આવે છે ને પાઉચ અમૂલનું, એ ખવડાવો.
હા હા, ઓકે, એટલે અલગ અલગ તમને ખર્ચા અલગ અલગ કે કીધું કે ભાઈ આ ખવડાવો, પેલું ખવડાવો, તો રિઝલ્ટ મળેલું?
હા, માંસ માંસકરો ખવડાવો.
હા હા, એ રિઝલ્ટ મળેલું કે
હા, એનાથી મળેલું, બે ત્રણ દિવસ સારું રહે, પાછું થઈ જાય હતું એનું.
પાછું એવું રિપીટ થઈ જતું હતું એમ ને?
હા,
તો કંઈ રિઝલ્ટ મળતું નહોતું, તો ખર્ચા ઘણા કર્યા તો રિઝલ્ટ નહોતું મળતું. આ પાવડર તમે કેટલા ટાઈમથી આજે સવાર સાંજ એક એક ચમચી આપો છો?
અગિયાર દિવસથી.
અગિયાર દિવસથી તમે આપો છો, તો અત્યારે કેવું છે?
અત્યારે સારું છે.
અત્યારે જે દૂધ કેવું વ્હાઇટ કલરનું હાલે છે કે ગુલાબી?
હા, વ્હાઈટ કલરનું દૂધ આવે હવે.
બરાબર. આ જ્યારે પાવડર તમે ખવડાવો ત્યાર પછી કેટલા દિવસે તમારે વ્હાઇટ કલરનું દૂધ ચાલુ થયું?
હમ.
બે દિવસે?
બે દિવસમાં.
બે દિવસમાં ચાલુ થઈ ગયું હતું એમ ને?
હા હા
તો અત્યારે અગિયાર દિવસ થયા, તો અત્યારે વ્હાઇટ દૂધ આપે છે, તો સારું કે ખોટું?
હા, સારું છે.
પાવડર સારું છે ને?
હા,
આ પાવડર તમે પહેલાં પણ ગાય ભેંસો પર વાપરતા હતા, પહેલાં રિઝલ્ટ કેવું હતું?
વહેલા બી સારું હતું.
સારું હતું એમ ને?
હા, દૂધ ફેટમાં બી સારું છે, એસએનએફ બી સારો આવે.
દૂધ ફેટમાં કેવું હતું? ઓકે, એવું છે.
હમ
અને અત્યારે જે તમે આના જે પ્રોબ્લેમ હતા, જે ગુલાબી કલરનું દૂધ, હવે એની સાથે દૂધ ફેટમાં અત્યારે પેલું કે અત્યારે કેવું છે?
હમ હા, દૂધ ફેટમાં સારું છે અત્યારે.
સારું છે ને?
હા
ઓકે, તમે આ પાવડર બીજી કોઈ ભેંસ કે ગાય ઉપર વાપરે છે?
હા, ભેંસ ઉપર વાપરેલો છે આ.
ઓકે મિત્રો, આ ગાય આ ભેંસ ઉપર એમને કેટલા ટાઈમથી આ પણ આની પર આપો છો?
અને તો બે દિવસ વાપરેલો છે અને એનું બચ્ચું મરી ગયું ને તો એને દૂધ નથી ઉતારતી.
ઓકે, તો આ ભેંસ ઉપર પણ એમણે પાવડર યુઝ કરાયો છે બેથી ચાર ટંકો, તે એની જે બચ્ચું હતું તે મરી ગયું છે પંદર દિવસથી, પંદર દિવસથી ને પંદર દિવસ પણ દૂધ આપતી નથી, પણ આ પાવડર ખવડાવવાથી આજે દૂધ પણ શાંતિથી દોવા દે છે એમ ને?
હા, પંદર દિવસથી. હા.
બરાબર.
હમ.
તો બીજા લોકો જે તમારા જેવાનો પ્રોબ્લેમ હોય કે ભાઈ પાહો ના મૂકતી હોય કે ગુલાબી દૂધ આપતું હોય, તો એવા લોકોને આ netsurf કંપનીના પાવડર વિશે તમારે શું કહેવું છે?
પાવડર વાપરવો જોઈએ.
વાપરો છે, રિઝલ્ટ કેવું મળશે?
હા, સારું.
સો ટકા મળશે.
હા, સો ટકા.
ઓકે, તમારો મોબાઈલ નંબર બોલ નાખો.
અઠ્ઠાણું બસો બાવન ચાલીસ જીરો એકત્રીસ.
ઓકે, જેને પણ જો શંકા હોય, જેને વધુ માહિતી જોઈએ તો આ નંબર પર ફોન પણ કરી શકે છે. Okay, thank you so much.
Okay.